શહેરામાં કેરીની રસની હાટડીઓ ઉપર પાલિકાનો દરોડો, ભેળસેળનો પર્દાફાશ, દસ હજારનો દંડ ફટકારતી પાલિકા. શહેરા નગરમાં કેરીના રસની હાટડીઓમાં ભેળસેળનો ખેલ ચાલી રહ્યો હતો, પરંતુ પાલિકાના સેનેટરી વિભાગે આ ગોરખ ધંધાને બેનકાબ કરી દીધો. નગરના વિવિધ વિસ્તારોમાં ઓચિંતો દરોડો દરમિયાન પાંચ દુકાનોમાંથી આરોગ્ય માટે હાનિકારક ભેળસેળી સામગ્રી પકડાઈ. પાલિકાની ટીમે સાત કિલો ભેળસેળ કેરી, પંદર લીટર ચાસણી, કાચી કેરી પકવવા માટેનો પાવડર અને રંગદ્રવ્યનો જથ્થો જપ્ત કરી નાશ કર્યો. આ દુકાનદાર પાસેથી કુલ દસ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો અને તેમની સામે કડક હાથે કાર્યવાહી હાથ ધરાઈ. જોકે શહેરમાં કેરીના હાટડીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, પરંતુ જિલ્લા ફૂડ વિભાગની નિષ્ક્રિયતા ચિંતાનો વિષય બની છે. પાલિકાની આ કાર્યવાહીએ નાગરિકોને આરોગ્ય રક્ષણ માટે મહત્વનું પગલું ભર્યું છે. હવે લોકો માંગ કરી રહ્યા છે કે ગોધરા સહિત અન્ય ગામોમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આવી હાટડીઓ પર કાયદેસર દરોડો પાડશે. આવી કાર્યવાહી ચાલુ રહેશે તો જ લોકોના સ્વાસ્થ્યની સુરક્ષા થઈ શકશે.
ઉનાળો સ્ટાર્ટ થતાની સાથે જ નગરપાલિકા વિસ્તારની અંદર અ, ઘણી બધી જગ્યાએ કેરીના રસની દુકાનો લાગી ગઈ છે. ફૂડ પોઈઝનિંગ ના થાય તેને ધ્યાનમાં રાખીને અમારી નગરપાલિકાની ટીમ સાથે અમે અ, રેડ કરી છે. એમાં અ, પાંચ જેવી રસની દુકાનો પર અમે તપાસ કરતા ત્યાં અખાદ્ય કૃત્રિમ રીતે કેરી પકાવીને જ્યુસ બનાવતા ઝડપાયા છે, તેમજ અ, ખરાબ ક્વોલિટીની ચાસણીનો ઉપયોગ કરતા ઘણા વેપારીઓ મળી આવેલ છે, જેનો અમે સ્થળ પર જ અ, સાત કિલો કેરી તેમજ પંદર લીટર ચાસણીનો સ્થળ પર અમે નાશ કર્યો છે. તેમજ આમરસ કરીને જે જ્યુસની દુકાન છે ત્યાં આગળ તપાસ કરતા અ, અ, જે પાણી જ્યુસમાં એ લોકો યુઝ કરે છે એ પાણીના કારબામાં અમે તપ- અમારી ટીમે તપાસ કરતા ત્યાં આગળ ખૂબ જ પ્રમાણમાં લીલ મળી આવી છે એ વાસણમાં, જેથી અમે તેને જપ્ત કરી ઓફિસે લઈ આવ્યા છે. આગામી દિવસોમાં પણ અમે આ વસ્તુને ધ્યાનમાં રાખીને નગરપાલિકા વિસ્તારની જેટલી પણ હોટલ્સ છે ત્યાં ચેકિંગ કરીશું. અખાદ્ય ચટણી તેમજ ખુલ્લામાં ખોરાક વેચતા, ખુલ્લામાં રા- નાસ્તો રાખતા વેપારીઓને, હોટલ માલિકોને અમે દંડિત કરીશું અને ફૂડ પોઈઝનિંગ ના થાય અ, તેનું પણ અમે ખાસ ધ્યાન રાખીશું.
મામલા.
અ, જીતેન્દ્રસિંહ રાઠોડ, સેનેટરી ઇન્સ્પેક્ટર, શહેરા નગરપાલિકા.